દિલ્લી બોમ્બ બ્લાસ્ટના પગલે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા આડેસર અને સામખિયાળી ચેક પોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું. દિલ્હીમાં થયેલા કાર વિસ્ફોટના પગલે કચ્છ જિલ્લામાં પોલીસ દ્વારા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા સૂચના મુજબ કચ્છના પ્રવેશદ્વાર આડેસર અને સુરજબારી પોલીસ ચેકપોસ્ટ પર પૂર્વ કચ્છ પોલીસ દ્વારા કચ્છમાં પ્રવેશ કરતા અને કચ્છમાંથી જિલ્લા બહાર જતા તમામ વાહનો અને લોકોની સઘન ચેકિંગ હાથ ધરાઈ છે. આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. વાળા તથા સામખિયાળી પોલીસ ઇન્સ્પેક્ટર વી.કે. ગઢવી અને તેમની પોલીસ ટીમ દ્વારા કડક ચેકિંગ હાથ ધરાઈ છે. અહીંથી પસાર થતા દરેક વાહનોની ગતિવિધિ પર નજર રાખી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાલ સમગ્ર કચ્છ જિલ્લામાં પણ પોલીસ વિભાગને એલર્ટ મોડમાં સૂચના અપાઈ છે.
એક એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.